મહત્વના સમાચારોની જો વાત કરીએ તો અમરેલીમાં પ્લેન ક્રેશની ઘટના સામે આવી છે. જણાવવા માંગીશ કે ગિરિયા રોડ પર ખાનગી કંપનીનું મિની પ્લેન ક્રેશ થયું છે. પ્લેનમાં સવાર એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. પ્લેન ક્રેશ થતાં પ્લેનમાં આગ લાગવાની ઘટના બની હતી, ત્યારે ફાયર વિભાગ પણ ઘટના સ્થળે દોડી આવી. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. પ્લેન ક્રેશ થતા પ્લેનમાં આગ લાગી હોવાની માહિતી પણ સામે આવી છે. આ ઘટનામાં એક વ્યક્તિનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. અમરેલીમાં પ્લેન ક્રેશ થયા હોવાની ઘટના બનતા દોડધામ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો સાથે જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગળની તજવીજ હાથ ધરી હતી. આ ઘટનામાં એક વ્યક્તિ મોતને ભેટ્યા હોવાની માહિતી પણ સપાટી પર આવી છે. આ મામલે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નૌશાદ કાદરી જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું. જી, શું છે સમગ્ર વિગત?
જી, અમરેલી જિલ્લામાં અમરેલીના શાસ્ત્રીનગર ખાતે એક મિની પ્લેન ક્રેશ થયું છે. મિની પ્લેન ક્રેશ થયું તે એફપીઆઈ નું છે ને, વિઝન ફ્લાઇંગ નામની જે કંપની છે તેનું મિની પ્લેન હતું ને, તે લગભગ ત્યાં પાયલોટ ટ્રેનિંગ માટે જે પાયલોટ તૈયાર કરવાનું હોય છે તે તૈયાર થઈ રહ્યા છે, તેના માટેના મિની પ્લેન છે તે જ અમરેલીમાં ચાલુ કરવામાં આવે છે. જે અમરેલીના ઠેબી ડેમ નજીક આવેલા ગિરિયા નજીકમાં ખુલ્લા પ્લોટમાં આખું પ્લેન ક્રેશ થતા પ્લેન ભભૂકી ઉઠ્યું હતું ને એમાં જે પાયલોટ હતો તેનું મોત થયું છે ને ફાયર વિભાગ અને અમરેલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક આગ પર કાબુ મેળવવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ પાયલોટ છે તેનું મોત થયું છે. પરંતુ મિની પ્લેન હતું, જો કોઈ રહેણાંકી વિસ્તારમાં પડ્યું હોત તો ગંભીર જાનહાની થવાની શક્યતા હતી, પરંતુ અગાઉ 4 વાર પ્લેન ઉડી ગયું હતું, પાંચમી વાર ટેકઓફ કરવા ટાણે જ આ પ્લેનમાં ખામી સર્જાતા પ્લેન શાસ્ત્રીનગરના ખુલ્લા પ્લોટમાં પ્લેન ક્રેશ થયું છે અને પ્લેનમાં પાયલોટ છે તેનું મોત થયું છે.
જી, માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમરેલીમાં પ્લેન ક્રેશની ઘટના સામે આવી છે. અમારા સંવાદદાતાના જણાવ્યા પ્રમાણે પ્લેનમાં ખામી સર્જાતા પ્લેન ક્રેશ થયો હોવાની ઘટના બની હતી, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ગિરિયા રોડ પર ખાનગી કંપનીનું મિની પ્લેન ક્રેશ થતા દોડધામ મચી જવા પામી હતી, ત્યારે પ્લેનમાં આગ લાગવાની પણ ઘટના બની હતી. જે બાદ ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો સહિત ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવ્યા અને વધુ તપાસ હાથ ધરી હતી.